સિવિલ હોસ્પિટલની ઓપીડીમાં આવતા સિનિયર સિટીઝન દર્દીઓ માટે વિશેષ સુવિધા કરાઈ છે. અમદાવાદ સિવિલ હોસ્પિટલ દ્વારા વયોવૃદ્ધ દર્દી માટે સંવેદનશીલ પહેલ હાથ ધરવામાં આવી. પ્રતીક્ષા કક્ષ બનાવવામાં આવ્યો છે. પ્રતીક્ષા કક્ષનો શુભારંભ બોતેર વર્ષના મહિલા દર્દી કમલાબહેનના હસ્તે કરાયો. એટલે કે પાસઠ વર્ષથી વધુ વયના દર્દીઓને હવે ઓપીડીની લાઇનમાં ઊભા નહીં રહેવું પડે. ઓપીડીમાં ડોક્ટર દ્વારા તપાસમાં પ્રાથમિકતા ઉપરાંત લેબોરેટરી, રેડિયોલોજી વિભાગમાં પણ ત્વરિત તપાસ સહિતની વ્યવસ્થા કરાઈ છે. ઓપીડીમાં ચાળીસ ખુરશીની બેઠક વ્યવસ્થા સાથે બાથરૂમ તથા પીવાના પાણીના કુલરની સુવિધા સાથેનો રૂમ તૈયાર કરાયો છે. સિનિયર સિટીઝન દર્દી માટે અલગથી આ રૂમમાં જ કેસ કાઢવાની વ્યવસ્થા ગોઠવવામાં આવી છે.
સિવિલ હોસ્પિટલ અસારવા અમદાવાદમાં આજે સિનિયર સિટીઝનના હસ્તે સિનિયર સિટીઝન પ્રતીક્ષા કક્ષ ખુલ્લો મૂકવામાં આવ્યો છે. અમારો આશય એવો છે કે સિવિલ હોસ્પિટલની ઓપીડીમાં આવતા દરેકે દરેક સિનિયર સિટીઝન, ખાસ કરીને પાસઠ વર્ષથી ઉપરના વ્યક્તિને એક સારી બેસવાની જગ્યા મળે. ત્યાં પાણીની વ્યવસ્થા છે, ટોયલેટની વ્યવસ્થા છે અને એમનો કેસ પણ ત્યાં જ કાઢી દેવામાં આવશે. કેસ કાઢ્યા પછી અમારો હેલ્થ વર્કર એમને ઓપીડીમાં કન્સલ્ટિંગ કરાવી, દવા લઈ અને એમને ઘરે મોકલી અને પછી ઘરે મોકલી દેશે. આવી એક વ્યવસ્થા આજે ઊભી કરવામાં આવી છે. આશા રાખું છું કે આના થકી દરેકે દરેક સિનિયર સિટીઝન જે સિવિલ હોસ્પિટલની ઓપીડી વિભાગમાં આવી રહ્યા છે, એમની જે આ જે જર્ની છે, જે મુલાકાત છે ડૉક્ટર સાથેની, એ યાદગાર રહે અને એમને કોઈપણ જાતની તકલીફ ન પડે એવી આ એક અમે વ્યવસ્થા આજથી ચાલુ કરી છે.